નમસ્કાર મિત્રો, આપ સર્વનું Gyan Ganga યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આપણી સમક્ષ એક સરસ મજાની વાર્તા લઈને આવ્યો છું. આપને આ વાર્તા ગમે તો લાઇક કરજો, શેર કરશો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આદિત્યની કથા. પ્રાચીન સમયની વાત છે. ગીચ જંગલો અને ઊંચા પર્વતોથી ઘેરાયેલા એક સુંદર પ્રદેશમાં સુંદરવન રાજ્ય આવેલું હતું. આ રાજ્યની પ્રજા ખુશહાલ અને સંતોષી હતી. રાજા ભીમદેવ પ્રજાવત્સલ હતા અને રાણી સુંદરમતી દયાળુ સ્વભાવના હતા. તેમને એક પુત્ર હતો, જેનું નામ આદિત્ય હતું. રાજકુમાર આદિત્ય દેખાવે સુંદર, સ્વભાવે શાંત અને બુદ્ધિમાં તેજસ્વી હતો. તેને શસ્ત્રવિદ્યા, ઘોડેસવારી અને રાજ્યનીતિનું ઉત્તમ જ્ઞાન હતું. પ્રજા તેને ખૂબ ચાહતી હતી. જ્ઞાનની ખોજમાં આદિત્યની યાત્રા. એક દિવસ રાજા ભીમદેવે આદિત્યને પોતાની પાસે બોલાવ્યો. બેટા આદિત્ય, રાજાએ કહ્યું, હવે તું મોટો થયો છે અને રાજકાજ સમજવા સક્ષમ બન્યો છે. હું ઈચ્છું છું કે તું આપણા રાજ્યના ગુપ્ત ભંડારો અને જ્ઞાનના સ્ત્રોતો વિશે જાણે. આપણા રાજ્યના નૈઋત્ય ખૂણે આવેલા ગિરનાર પર્વતમાં એક પ્રાચીન ગુફા છે, જ્યાં આપણા પૂર્વજોએ સદીઓથી જ્ઞાન અને રહસ્યોનો સંગ્રહ કર્યો છે. હું ઈચ્છું છું કે તું ત્યાં જાય અને આપણા રાજ્યના ગુપ્ત જ્ઞાનને પ્રાપ્ત કરે. પરંતુ યાદ રાખજે, ત્યાં પહોંચવું સહેલું નથી. રસ્તામાં અનેક મુશ્કેલીઓ આવશે અને ગુફામાં પ્રવેશવા માટે તારે કેટલીક પરીક્ષાઓ પાસ કરવી પડશે. આદિત્યે પિતાની આજ્ઞા સ્વીકારી. તેણે કહ્યું, પિતાશ્રી, આપની આજ્ઞા મારા શિરોમાન્ય છે. હું આપને વચન આપું છું કે હું સફળતાપૂર્વક ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત કરીને પાછો ફરીશ. બીજા દિવસે સવારે રાજકુમાર આદિત્ય પોતાના વિશ્વાસુ ઘોડા વાયુ પર સવાર થઈને ગિરનાર પર્વત તરફ નીકળ્યો. તેની સાથે એક નાનકડો ભાલો અને પોતાની તલવાર હતી. રસ્તો ગાઢ જંગલમાંથી પસાર થતો હતો. સૂર્યપ્રકાશ પણ ભાગ્યે જ નીચે પહોંચતો હતો. પરીક્ષાની નદી અને ઋષિનો ઉપદેશ. થોડેક આગળ વધતા જ તેને રસ્તામાં એક વિશાળ નદી મળી. નદીનો પ્રવાહ ખૂબ તેજ હતો અને તેને પાર કરવો મુશ્કેલ હતો. આદિત્યએ વિચાર્યું કે આ નદીને કેવી રીતે પાર કરવી. તેણે આસપાસ જોયું તો તેને એક વૃદ્ધ ઋષિ કિનારે બેઠેલા દેખાયા. ઋષિ ખૂબ જ્ઞાની લાગતા હતા. આદિત્ય તેમની પાસે ગયો અને તેમને પ્રણામ કર્યા.
હે ઋષિવર, આદિત્યે કહ્યું, હું સુંદરવનનો રાજકુમાર આદિત્ય છું. મારે ગિરનાર પર્વત પર જવું છે, પરંતુ આ નદી પાર કરવી મુશ્કેલ છે. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. ઋષિએ સ્મિત કર્યું અને કહ્યું, રાજકુમાર, આ નદી પાર કરવી સહેલી નથી. આ નદી પરીક્ષાની નદી તરીકે ઓળખાય છે. જે સાચા હૃદયથી અને નિર્ભયતાથી તેને પાર કરવા માંગે છે, એને જ તે રસ્તો આપે છે. તારે તારા ભયનો ત્યાગ કરવો પડશે અને શ્રદ્ધાથી આગળ વધવું પડશે. આદિત્યે ઋષિના વચનો પર વિશ્વાસ કર્યો. તેણે પોતાના ઘોડા વાયુને કિનારે બાંધ્યો અને પોતે નદીમાં ઉતર્યો. શરૂઆતમાં પાણીનો પ્રવાહ તેને ખેંચવા લાગ્યો, પરંતુ તેણે હિંમત ન હારી. તેણે ભગવાનનું સ્મરણ કર્યું અને મનોમન પોતાનું લક્ષ્ય યાદ કર્યું. ધીમે ધીમે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને મદદ કરી રહી હોય તેમ, તે નદી પાર કરી ગયો. કિનારે પહોંચીને તેણે ઋષિનો આભાર માન્યો અને પોતાની યાત્રા ફરી શરૂ કરી. ગુફાના કોયડાઓ અને આદિત્યની બુદ્ધિમત્તા. નદી પાર કર્યા પછી રસ્તો વધુ દુર્ગમ બન્યો. પથ્થરિયાળા રસ્તાઓ અને ઊંચા નીચા ચઢાણો આવવા લાગ્યા. ઘણા દિવસોની યાત્રા પછી આદિત્ય આખરે ગિરનાર પર્વતની તળેટીમાં પહોંચ્યો. ત્યાં તેને એક વિશાળ અને ભેંકાર ગુફા દેખાઈ. ગુફાના પ્રવેશદ્વાર પર એક રહસ્યમય શિલાલેખ કોતરેલો હતો: જે જ્ઞાનની સાચી ભૂખ ધરાવે છે તે જ અંદર પ્રવેશ કરી શકશે, પરંતુ જે લોભ અને સ્વાર્થથી આવે છે તેનો વિનાશ થશે. આદિત્યએ શિલાલેખ વાંચીને વિચાર્યું કે ગુફામાં પ્રવેશવું સહેલું નથી. તેણે મનોમન પોતાની જાતને તૈયાર કરી અને ગુફામાં પ્રવેશ્યો. ગુફા અંદરથી ખૂબ અંધારી અને ભેંકાર હતી. થોડેક અંદર ગયા પછી તેને એક વિશાળ ખંડ દેખાયો. ખંડની વચ્ચે એક સ્ફટિક મણિજડિત વેદી હતી અને તેની આસપાસ ચાર દિશાઓમાં ચાર દરવાજા હતા. દરેક દરવાજા પર એક કોયડો લખેલો હતો. પહેલા દરવાજા પર લખેલું હતું, હું હંમેશા આગળ વધું છું, પણ ક્યારેય ચાલતો નથી. મારી પાસે પથારી છે, પણ હું ક્યારેય સૂતો નથી. હું બોલું છું, પણ ક્યારેય અવાજ કરતો નથી. હું કોણ છું? આદિત્યએ વિચાર્યું. આ તો સમય છે, તેણે કહ્યું. સમય. તરત જ પહેલો દરવાજો ખુલી ગયો. બીજા દરવાજા પર લખેલું હતું, મને તોડવા માટે મારે બોલવું પડશે. મને બોલવા માટે મારે તોડવું પડશે.
હું કોણ છું? આદિત્યએ ફરી વિચાર્યું, આ તો રહસ્ય છે. તેણે કહ્યું, રહસ્ય. બીજો દરવાજો પણ ખુલી ગયો. ત્રીજા દરવાજા પર લખેલું હતું, મારી પાસે શહેરો છે, પણ કોઈ ઘર નથી. મારી પાસે પર્વતો છે, પણ કોઈ વૃક્ષ નથી. મારી પાસે પાણી છે, પણ કોઈ માછલી નથી. હું કોણ છું? આદિત્ય હસ્યો. આ તો નકશો છે, તેણે ઉચ્ચાર્યું. નકશો. ત્રીજો દરવાજો પણ ખુલી ગયો. ચોથા અને છેલ્લા દરવાજા પર લખેલું હતું, મને જેટલો વધારે લો, તેટલો જ હું પાછળ છોડું છું. હું કોણ છું? આદિત્ય ઊંડો શ્વાસ લીધો. આ તો પગલાં છે. પગલાં, તેણે કહ્યું, પગલાં. ચોથો દરવાજો પણ ખુલી ગયો. દેવીનું વચન અને જ્ઞાનની પ્રાપ્તિ. ચાર દરવાજા ખોલ્યા પછી આદિત્ય એક બીજા નાના ખંડમાં પ્રવેશ્યો. આ ખંડમાં કોઈ કોયડો ન હતો, પરંતુ એક ઊંડો કૂવો હતો, જેમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો હતો. કૂવાની બાજુમાં એક શિલાલેખ હતો, જે વચનનું પાલન કરે છે તે જ જ્ઞાન પ્રાપ્ત કરશે. આદિત્ય કૂવા પાસે ગયો અને તેણે જોયું કે કૂવાના તળિયે એક વિશાળ ગ્રંથ પડેલો હતો. તે જ્ઞાનનો ગ્રંથ હતો, જે તેના પૂર્વજોએ સદીઓથી સંઘરી રાખ્યો હતો. પરંતુ ગ્રંથને લેવા માટે કૂવામાં ઉતરવું જરૂરી હતું, જે ખૂબ ઊંડો હતો. આદિત્ય કૂવામાં ઉતરવા જતો હતો, ત્યાં જ તેને પાછળથી એક અવાજ સંભળાયો, રાજકુમાર, ઊભા રહો. આદિત્યએ પાછળ ફરીને જોયું તો ત્યાં એક તેજસ્વી દેવી પ્રગટ થયા હતા. દેવીએ કહ્યું, રાજકુમાર, તમે ચાર પરીક્ષાઓ સફળતાપૂર્વક પાર કરી છે, પરંતુ આ તમારી છેલ્લી અને સૌથી અગત્યની પરીક્ષા છે. આ કૂવામાં જ્ઞાનનો ગ્રંથ છે, પરંતુ તેને લેવા માટે તમારે એક વચન આપવું પડશે. આદિત્યએ પૂછ્યું, કેવું વચન, દેવી? દેવીએ કહ્યું, તમારે વચન આપવું પડશે કે તમે આ જ્ઞાનનો ઉપયોગ ક્યારેય કોઈના અહિત માટે નહીં કરો અને જ્યારે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ તમારી પાસે મદદ માંગવા આવશે, ત્યારે તમે તમારાથી બનતી તમામ મદદ કરશો. જો તમે આ વચન તોડશો, તો આ જ્ઞાન શક્તિહીન બની જશે અને તમને ક્યારેય શાંતિ નહીં મળે.
આદિત્ય એક ક્ષણ માટે વિચારમાં પડ્યો. તેણે પોતાના પિતાને આપેલું વચન યાદ આવ્યું કે તે સફળતાપૂર્વક જ્ઞાન પ્રાપ્ત કરીને પાછો ફરશે. તેણે પોતાના મનમાંથી તમામ સ્વાર્થ અને લોભ કાઢી નાખ્યા અને આદિત્યે દ્રઢ અવાજે કહ્યું, "દેવી, હું આપને વચન આપું છું કે હું આ જ્ઞાનનો ઉપયોગ ક્યારેય કોઈના અહિત માટે નહીં કરું અને જ્યારે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ મારી પાસે મદદ માગવા આવશે, ત્યારે હું મારાથી બનતી તમામ મદદ કરીશ. આ મારું દ્રઢ વચન છે." દેવી પ્રસન્ન થયા. દેવીએ કહ્યું, "શાબાશ રાજકુમાર, તમે સાચા અર્થમાં જ્ઞાનના અધિકારી છો. તમારું વચન શુદ્ધ છે." દેવીના કહેતા જ કૂવામાંથી એક સોનેરી સીડી પ્રગટ થઈ. આદિત્ય સીડી ઉતરીને કૂવાના તળિયે પહોંચ્યો. તેણે તે વિશાળ ગ્રંથ પોતાના હાથમાં લીધો. ગ્રંથમાંથી તેજસ્વી પ્રકાશ નીકળતો હતો અને તેને સ્પર્શતા જ આદિત્યને અપાર જ્ઞાનની અનુભૂતિ થઈ. તેને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યનું જ્ઞાન પ્રાપ્ત થયું. તેને રાજ્યના ગુપ્ત રહસ્યો અને પ્રજાના કલ્યાણ માટે જરૂરી નીતિઓનું પણ જ્ઞાન મળ્યું. આદિત્યનું શાસન અને પ્રજાનું કલ્યાણ. જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી આદિત્ય સુંદરવન રાજ્યમાં પાછો ફર્યો. રાજા ભીમદેવ અને રાણી સુંદરમતી તેને જોઈને ખૂબ ખુશ થયા. આદિત્યે તેમને પોતાની યાત્રા અને જ્ઞાન પ્રાપ્તિની સંપૂર્ણ વાત કરી. રાજાએ આદિત્યની બુદ્ધિમત્તા અને વચનપાલનની પ્રશંસા કરી. થોડા સમય પછી રાજા ભીમદેવે આદિત્યનો રાજ્યાભિષેક કરવાનો નિર્ણય કર્યો. આદિત્ય સુંદરવનનો નવો રાજા બન્યો. તેણે પોતાના વચનોનું પાલન કરવાનું શરૂ કર્યું. તેણે પોતાના જ્ઞાનનો ઉપયોગ પ્રજાના કલ્યાણ માટે કર્યો. તેણે નવા કાયદા બનાવ્યા, ખેડૂતોને મદદ કરી, ગરીબોને આશ્રય આપ્યો અને રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ સ્થાપી. એક દિવસ દૂરના રાજ્યમાંથી એક દુષ્કાળગ્રસ્ત પ્રજાનો સમૂહ સુંદરવન રાજ્યમાં આવ્યો. તેઓ ભૂખ્યા અને તરસ્યા હતા. રાજા આદિત્યને તેમની જાણ થઈ. તેને તરત જ દેવીને આપેલું વચન યાદ આવ્યું. તેણે પોતાના રાજ્યના ભંડારો ખોલી નાખ્યા અને તે દુષ્કાળગ્રસ્ત પ્રજાને અન્ન, પાણી અને આશ્રય આપ્યો. તેણે તેમને નવા ગામો વસાવવામાં મદદ કરી અને તેમને ખેતી કરતા શીખવ્યું.
આદિત્યના વચનપાલન અને દયાભાવના કારણે તેની કીર્તિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. લોકો તેને જ્ઞાની રાજા આદિત્ય તરીકે ઓળખવા લાગ્યા. તેણે લાંબા સમય સુધી સુંદરવન રાજ્ય પર શાસન કર્યું અને પ્રજા હંમેશા સુખી અને સમૃદ્ધ રહી.